મ્યુનિસિપલ કમિશનર માંડવી દરવાજાનું નિરીક્ષણ કરવા પહોંચ્યા.
છેલ્લા કેટલાય સમયથી સમારકામ માંગી રહેલ ઐતિહાસિક માંડવી દરવાજાનું નિરીક્ષણ કરવા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અધિકારીઓ અને એન્જિનિયરની ટીમ સાથે પહોંચ્યા હતા. ઐતિહાસિક માંડવી દરવાજાના પિલ્લરના કાંગરા ખરવાની બાબત સામે આવ્યા બાદ જલ્દીથી કામ કઈ રીતે શરૂ થઈ શકે તે માટે મ્યુનિસિપલ કમિશનરે અધિકારીઓ અને એન્જિનિયર સાથે માંડવી દરવાજાનું નિરીક્ષણ કર્યું હતું, જે બાદ તેઓને પિલ્લરનો જે ભાગ છે તેનું કામ એક કે બે દિવસમાં શરૂ કરી દેવાની સૂચના આપી છે અને અન્ય ઇનોવેશન સહિતનું જે કામ છે તેનું ટેલરિંગ કરી એકથી દોઢ મહિનાની અંદર કામ શરૂ કરી દેવાની પણ આશા વ્યક્ત.
હું એવું કહીશ કે કમિશનર સાહેબ આજે પહેલી વિઝિટ પછી એકસો વીસ દિવસ પછી માંડવી નીચે પાછા વિઝિટ કરવા આવ્યા છે. હું ધાર્મિક દ્રષ્ટિએ વાત કરું તો માંડવી એ વડોદરાના બ્રહ્મસ્થાનમાં આવેલું સ્થાન છે, જેનું નૈઋત્ય ખૂણાનું પિલ્લર તૂટ્યું છે, જે વાસ્તુની દ્રષ્ટિએ ખૂબ ખરાબ વાત છે. છેલ્લા બે વર્ષથી આ માંડવી પિલ્લરની પરિસ્થિતિ જર્જરિત થતી હતી, એને અમે એકવાર રિપેર કરાવ્યું, પણ મહાનગરપાલિકાએ ફરી ઉદાસીનતા રાખી, જેને લીધે આ પિલ્લર હવે ધ્વસ્ત થવાની અણીએ આવ્યું છે. તો સાથે સાથે કહીશ કે માંડવીની ઘડિયાળ પણ છેલ્લા બે વર્ષથી બંધ છે. આપણા હિન્દુ સનાતન ધર્મમાં બ્રહ્મ સ્થાન ડિસ્ટર્બ ના થવું જોઈએ અને ઘરની ઘડિયાળ બંધ ના રહેવી જોઈએ, એને લીધે શહેરનો વિકાસ અટકે છે. તમે છેલ્લા બે વર્ષથી જોશો તો વડોદરા પર કુદરતી આફતો આવે છે. આ એક કુદરતી સંકેત છે. તમે જોશો તો ગયા વર્ષે ત્રણ ત્રણ પૂરોનો સામનો કરવો પડ્યો, ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના ઘટી, હરની બોટકાંડ થયો. આ વડોદરા શહેર માટે સારી વાત નથી. આજે રાજવી પરિવારે ઓગણીસો બાવનમાં જ્યારે ઐતિહાસિક વારસો સોંપી દીધો, ત્યાર પછી આટલા વર્ષો પછી કેમ માંડવી નીચે આવીને બોલવું પડ્યું? એક એની ગંભીરતા મહાનગરપાલિકાએ લેવી જોઈએ. કેમ તો વડોદરાના ઐતિહાસિક વારસાની સાથે સાથે માંડવી એ વડોદરાનું બ્રહ્મસ્થાન છે. બ્રહ્મસ્થાન ડિસ્ટર્બ થાય છે, એને લીધે બધા ઉપર તકલીફ આવે, વડોદરાના રહેવાસીઓ પર પણ તકલીફ આવે. તો એની ગંભીરતાને લઈને રાજવી પરિવારે પણ મહાનગરપાલિકાને સતત સૂચન કર્યા. મહારાણી રાધિકા રાજે માંડવી નીચે આવ્યા, રાજમાતાએ પણ કીધું મીડિયાના માધ્યમથી કે ચોમાસા પહેલા કામ કરાવો, પણ મહાનગરપાલિકાની સતત ઉદાસીનતાને લીધે આ પિલ્લર આજે આ રીતે જર્જરિત થયો છે. તો આની જવાબદારી જર્જરિત થવાની પૂરેપૂરી મહાનગરપાલિકાની છે. આવા દરેક ઐતિહાસિક વારસાની દુર્દશા થઈ રહી છે. કલેક્ટર ઓફિસ પણ જે રીતે અત્યારે ધરાશયી થઈ છે એ મહાનગરપાલિકાની નિષ્કાળજીને લીધે થઈ રહી છે. તો આંબેડકરનો વાડો પણ જે રીતે જર્જરિત થઈ રહ્યો છે મહાનગરપાલિકાની નિષ્કાળજીને લીધે થઈ રહ્યો છે. લહેરીપુરા દરવાજો આઠ વર્ષથી જે જર્જરિત થઈ રહ્યો છે મહાનગરપાલિકાને લીધે થઈ રહ્યો છે. તો મહાનગરપાલિકા જો ઐતિહાસિક વારસો ના સંભાળી શકતી હોય તો ગાયકવાડ પરિવારને સોંપી દે, પણ આવી ઉદાસીનતા રાખીને આ ઐતિહાસિક વારસાને ડિસ્ટર્બ ના કરે. જે વારસો તમે ઊભો નથી કરી શકતા એને બગાડવાનો પણ તમને હક નથી.
વરસાદના માહોલ છે અને આ માંડવી ગેટનું ઘણા દિવસોથી આપણે રેસ્ટોરેશન કરવાની પ્રયત્ન કરી રહ્યા છે. જે કન્સલ્ટન્ટ દ્વારા જે રિપોર્ટ આપવામાં આવ્યો એ જુલાઈ અંતમાં આપણે મળેલી છે. આ અંતર્ગત અત્યારે એને રેસ્ટોરેશન કાર્યક્રમની જે ટેન્ડર પ્રક્રિયા છે એ શરૂ કરી દેવામાં આવે છે. અત્યારે જે પરિસ્થિતિ જોતા થોડું સ્ટ્રક્ચરલ ચેન્જીસ કરવાનું જે જરૂરિયાત છે, આ સ્ટ્રક્ચરલ ચેન્જીસ લાવવા માટે અત્યારે ટીમ સ્ટડી કરી રહ્યા છે. ઇનપુટ્સ પણ લઈને સ્ટ્રક્ચરલ ચેન્જીસ કરવા માટે બે ત્રણ દિવસ લાગશે, એ કરી દઈશું. પણ તાત્કાલિક અસરથી અત્યારે જે ડેમેજ થયા છે સેન્ટ્રલ પિલરની, જેથી કરીને ઓવરઓલ માંડવી સ્ટ્રક્ચરનું ઓવરઓલ કંઈ ડેમેજ ના થાય, તાત્કાલિક અસરથી આ પિલરને કેવી રીતે પાછા સ્કેફોલ્ડિંગ કરીને પ્રોટેક્ટ કરી શકાય એ બાબત તો અત્યારે જોવા માટે આવ્યા છે. એટલે એક બે દિવસની અંદર આ કામ તરત જ ઇમરજન્સીમાં કરી દઈશું. પછી ટેન્ડરનું જે પ્રક્રિયા છે એ પ્રકારનું જે કામ જે આવશે એ આખું જે રેનોવેશનનું અને રેસ્ટોરેશનનું કામ છે, રેનોવેશન નહીં, રેસ્ટોરેશનનું કામ જે છે એ પણ આવનારા દિવસોમાં કરી આપવામાં આવશે. અને અત્યારે એ પણ અમે નક્કી કરીએ છીએ કે આ વિસ્તાર જે મંદિરની દર્શન માટે લોકો આવે છે થોડું આમ બાજુ ના જાય એટલા માટે થોડું રેસ્ટ્રિક્શન્સ કરાવીશું અને બહાર પણ બેરિકેડિંગ વધારીશું, જેથી કરીને લોકોનું કંઈ જોખમી ના થઈ જાય. થોડું ધાર્મિક આસ્થા છે એટલે એને ડિસ્ટર્બ નથી કરતા અમે, પણ આ બાજુ કોઈ પબ્લિક ના જાય એ અમે વિનંતી કરીએ છીએ. એટલે ડેપ્યુટી કમિશનર ઝોન તરફથી નોટિસ પણ કરવામાં આવશે. ટ્રાફિક સાથે પણ વાત કરીશું અને પોલીસ કમિશનર જોડે તો ચર્ચા ચાલી જ રહ્યા છે. આવનારા દિવસોમાં જે જાહેરનામા આ વિસ્તારમાં સાઉન્ડનું અને ટ્રાફિક, હેવી ટ્રાફિકનું જે ઇશ્યુઝ છે એ બાબતનું જાહેરનામા પછી પોલીસ સાથે ચર્ચા કરીને આવવાના આવશે. પણ તાત્કાલિક ધોરણે આ પિલરને રેસ્ટોર કરવાનું કામગીરી અમે હાથ ધરવાના છે, એટલે અત્યારે ટીમ સ્ટડી કરી રહ્યા છે.